અને એટલે યોગીજી મહારાજના આ બાળકો પ્રત્યેનું એવું હેતને, નાના ગમે તે ગામમાં ગયા હોય, સારંગપુરમાં આવતા ત્યારે અમે બધા નાના, અને તે વખતના સમયની અંદર યોગીજી મહારાજની નજીક લઈ જવા એ પૂર્વાશ્રમના પિતાશ્રી પોતે ત્યાં અમને લઈને જાય, અને ત્યારે યોગીજી મહારાજ અમને એવો આમ ધરી ધીરે રહીને વાંકા વાળીને તે વાહામાં ધબ્બો આપે અને બોલાવે, કો થઈશ. એટલે અમે તો લાંબી ખબર નહીં, એટલે આપણે તો એટલું બોલતા કે તો કો થઈશ તો કે થઈશ. એમ યોગીજી મહારાજ પોતે ગળાની અંદર હાથ નાખીને જોઈ લે, કંઠી પહેરી છે કે નહીં, તિલક ચાંદલો કરે છે કે નહીં. આવો એવું જબરજસ્ત અંતરની અંદરથી એવું હેત વરસાવે ને, એના કારણે કરીને પૂજ્ય ડોક્ટર સ્વામી પોતે ઘણી વખત એમના અનુભવની વાત કરતા કહે છે કે મુંબઈની અંદર અમે ભણનારા બધા જ યુવકો જેવું અમારું વેકેશન પૂરું થાય એની રાહ જોઈએ. આ તો સ્વાભાવિક છે, ભણતા વિદ્યાર્થીઓને તો રાહ જોવાની જ હોય, પણ જે બીજા અન્ય જગતની અંદર રહેલા લોકો રાહ જોવે કઈ છે નહીં કે વેકેશન પડશે ને રમશું ને ખેલશું ને આનંદ કરશું ને મામા માસી ફઈ ફુવાને ત્યાં જઈશું ને એ મજા કરશું, આવું એ બાળકોના મનમાં હોય. જ્યારે આ યુવાનોને કહેતા ડોક્ટર સ્વામીથી માંડીને આપણા તમામ સદગુરુ સંતોને જેવું વેકેશન પડ્યું અને સાંજ પડે ને તરત જ એ કપડાં બાંધતા ભેગા લઈ અને યોગીજી મહારાજ ક્યાં બિરાજે છે ત્યાં સીધા ડાયરેક્ટ સડસડાટ પહોંચી જાય. જેના માટે આપણે ઘણી વખત કવિત્વ શક્તિની અંદર શબ્દ વપરાય છે ને, કે જેમ કહેવાય છે કે નદી છે એ સમુદ્રને મળવા માટે જેમ તલપાપડ થાય, એવી રીતે આ યુવાનો યોગીજી મહારાજને મળવા, યોગીજી મહારાજની ઉંમર મોટી, યુવાનોની 21-25 વર્ષની ઉંમર, પણ કેમ મેળ પડે? પણ છતાંય તે એ યોગીજી મહારાજના રંગે રંગાયેલા એ યુવાનો દોડી દોડીને ત્યાં જાય એટલે વળી કઈ ત્યાં કઈ આપણને કઈ અત્યારે જેમ સંસ્થાની અંદર રિદ્ધિ સિદ્ધિ ચાલે છે એવું ક્યાં હતું? નાસ્તામાં મમરા હોય અને આદુ નાખેલો ઉકાળો હોય, અને બપોરે તો જનરલમાં જે જમવાનું બન્યું હોય એ, અને કોથળાના ઉપર સૂઈ જવાનું અને હાથનું ઓશીકું કરવાનું, દર ત્રીજે કે ચોથે દિવસે ઉપવાસ કરવાનો. હવે આ પ્રકારનું પ્રકરણ ચાલતું હોય તો પણ આ પ્રમાણે યુવકો દોડી દોડીને જાય એનું આપણને આશ્ચર્ય થાય છે કે ખરેખર આ બહુ મહત્વની બાબત છે. યોગીજી મહારાજનું ખેંચાણ કેવું હશે? પૂજ્ય વિવેક સાગર સ્વામી પણ પોતે નારાયણ ભગત તરીકે પૂજ્ય કોઠારી સ્વામીની સાથે એ બે યુવકો જ હતા અને અટલાદરા ગયા અને ચાલો આપણે દર્શન કરી આવીએ. એટલે આમ તો જૂના મંદિરની અંદર વિશેષ કરીને વિવેક સાગર સ્વામીનું જીવન વ્યતીત થયેલું, એટલે તો જોઈએ તો ખરા. અને જ્યાં યોગીજી મહારાજની પાસે પહેલી વખત આવ્યા અને તે વખતે એક જ દિવસ રહેવાનું નક્કી કરીને આવેલા એ વિવેક સાગર સ્વામી કહેતા, નારાયણભાઈ એ પોતે 2 મહિના સુધી યોગીજી મહારાજ જોડે રહ્યા નથી અને ઘર યાદ આવ્યું નથી, એના મિત્રો યાદ આવ્યા નથી અને બીજો કોઈ સંકલ્પ થયો. તો શું યોગીજી મહારાજ પ્રત્યે એમને અતિશય પ્રીતિની લાગણી થઈ, એનું કારણ શું? આપણે બહુ સ્પષ્ટપણે સમજી લેવાનું છે કે લોખંડ હંમેશા જે બાજુ ખેંચાતું હોય ત્યાં સમજી લેવું કે ત્યાં લોહ ચુંબકનું બહુ જ મોટું જબરજસ્ત ખેંચાણ છે. એમ માનવીય સંબંધનું ખેંચાણ યોગીજી મહારાજની પાસે રહેતું અને એટલે જ દર વેકેશનની અંદર, આ તો બધા સાધુ થઈ ગયા પછી પણ દર વખતે વેકેશનની અંદર યુવકો બધા જતા અને આ રીતે યોગીજી મહારાજના વેકેશનની અંદર એ પોતે લાભ લેતા. અને આપણે પણ જાણીએ એ પ્રમાણે વ્યક્તિગત મને પણ અનુભૂતિ એ થઈ કે અમે પણ વેકેશનના દિવસોની અંદર સારંગપુરથી શરૂ કરેલી યાત્રા છેક અડવાળ આવીને અટકી ત્યાં સુધી હારે ફરવાનું મળ્યું. જેની અંદર સારંગપુર એટલે સારંગપુરથી જતા નિંગાળા, નિંગાળાથી રોહિશાળા, રોહિશાળાથી ગઢડા, ગઢડાથી લીંબડી, લીંબડીથી રાજકોટ, રાજકોટથી જુનાગઢ, જુનાગઢથી ગોંડલ, ગોંડલથી વળી પાછા રાજકોટ, રાજકોટથી ભાદરા, ભાદરાથી પાછા લીંબડી અને ત્યાંથી આવીને અડવાળા. અને અડવાળામાં યોગી મહારાજે છેલ્લે આજ્ઞા કરી કે ગુરુ તમે આટલું હારે રહ્યા, હવે સદગુરુ સંત સ્વામીની સેવામાં જાઓ. અને તે વખતે જ મનોમન નક્કી કરી લીધેલું કે બાપાની અમૃત મહોત્સવની અંદર આપણે આ ભગવી સેનામાં જોડાઈ જવું. અને સદગુરુ સંત સ્વામી સાથે જવાનું થયું ત્યારે એમ થતું કે બાપાએ કેમ આમ કર્યું હશે, પણ મોટા પુરુષ જે કંઈ કરતા હશે એ સારું જ કરતા હોય. એટલે સારંગપુર આવ્યા અને ત્યાં થોડા દિવસોની અંદર જ સદગુરુ સંત સ્વામીએ પાર્ષદની દીક્ષા આપી અને અમૃત મહોત્સવની અંદર ભગવતી દીક્ષા લેવાનો એક અવસર પ્રાપ્ત થયો. હવે આપણે જાણીએ કે યોગી બાપાનું કેટલું બધું આવું દિવ્ય ખેંચાણ.
તો આપણે એટલું સમજવાનું કે યોગી બાપાની વિશે ગુણો રહ્યા હતા. બીજું શાસ્ત્રીજી મહારાજ પોતે વાત કરીને કહેતા કે હું તે યોગીને યોગી તે હું, એમાં રોમનોય ફેર નથી. હવે આ જે વાક્ય છે પણ શાસ્ત્રીજી મહારાજનું છે. તો પણ આપણે વિચાર કરીએ કે યોગીજી મહારાજના દર્શન કરીએ ત્યારે શાસ્ત્રીજી મહારાજની સ્મૃતિ તો અવશ્ય આપણને કરે કરાવે. અવશ્ય મંગળ પ્રવચનમાં એકાદ દિવસ તો એવો હોય નહીં કે જે શાસ્ત્રીજી મહારાજે એમને સ્વપ્નમાં દર્શન દીધા હોય. ગુરુના ગુણ ગાવાની અંદર પણ યોગીજી મહારાજ એટલા બધા રાજી રાજી રહીને આપણે બધાને ગુણાનુવાદ ગાતા કહેતા ને કે જેમ સી કહેતા અને ત કહેતા, જેમ સીતા કહેતા આપણા જીવનની અંદર એ ત્રિવિધિના તાપ ટળી જાય છે ને, એમ શાસ્ત્રીજી મહારાજ કહીએ ત્યાં તો કેટલી બધી મોટી વાત આપણને હાથમાં આવે. એવો અદ્ભુત મહિમા શાસ્ત્રીજી મહારાજનો પણ યોગીજી મહારાજ પોતે ગાતા. અને એટલે જ આપણને ખબર પડે કે આ બંને યુગ પુરુષોને એકબીજાને એકબીજાની સાથેના નાતા કેટલા. તો આપણને ખ્યાલ આવે કે શાસ્ત્રીજી મહારાજ બહુ વર્ષો પહેલા, જેને કહેવાય સ્વામિનારાયણ પ્રકાશના આદ્ય તંત્રી ખેંગારજીભાઈને એવું કહેલું કે આ જે મૂર્તિઓ છે ને એ મૂર્તિઓને ગઢડાના ટેકરા ઉપર આરસનું મંદિર થશે ને એમાં પધરાવવાની છે. ત્યારે ખેંગારજીભાઈને મનમાં એમ થાય કે હજી તો જમીનના જ કોઈ ઠેકાણા નથી અને ત્યાં મૂર્તિ પધરાવવાની વાત કરે, સ્વામી બોલે છે એટલે આપણે સાંભળી લેવાનું. પછી થોડા વર્ષો પછી જ્યારે જમીન સંપાદન થઈ અને મંદિરનું કામ શરૂ થયું ત્યારે ફરી બોલ્યા કે ખેંગારજીભાઈ, આ મૂર્તિ અમે ગઢડાના ટેકરા ઉપર પધરાવવાના છીએ અને તમારા હાથે આરતી ઉતરાવશું. આવું જ્યારે કીધું ત્યારે તે વખતે એમને એમ થયું કે સ્વામી કહે છે પણ હવે એ ક્યારે આ મંદિર આરસનું પૂરું થાય અને ક્યારે મૂર્તિઓ બેસે. પણ શાસ્ત્રીજી મહારાજ પોતે ધામમાં પધારતા પહેલા હરજીવનદાસ સ્વામીએ પોતે આમંત્રણ પત્રિકા છપાવવાનો ફરમો લઈને આવેલા. એમની અંદર લખેલું કે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસજી શાસ્ત્રીજી મહારાજના કરકમળો દ્વારા ગઢડા મંદિરની અંદર મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થશે. અને ત્યારે શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે મારું નામ કાઢી નાખો.
અને મારી જગ્યાએ નામને બદલે યોગીજી મહારાજનું નામ લખો. ત્યારે હરજીવનદાસ સ્વામી કે બાપા આપ છો ને? કે સ્વામી કે અમે કહ્યું કરો ને. અને પછી એમ કરાવ્યું પોતાની હયાતીની અંદર યોગીજી મહારાજે પોતે જ્યારે પ્રતિષ્ઠા કરવા માટે બિરાજમાન થયા અને તે વખતના સમયની અંદર આપણે જાણીએ એ પ્રમાણે આરતીની છેલ્લી કડી આવીને ત્યારે ખેંગારજીભાઈ તો પોતે સંકલ્પ કરતા હતા કે શાસ્ત્રી મહારાજે તો મને કીધેલું કે તારા હાથે આરતી ઉતરાવશું, પણ શાસ્ત્રી મહારાજ તો છે નહીં. અને યોગીજી મહારાજે તે વખતે ધીરે ધીરે એ ખેંગારજી બાપુ આવો આરતી ઉતારો, શાસ્ત્રી મહારાજે તમને આજ્ઞા કરી છે. એમ કરીને આરતી ઉતરાવી ત્યારે આપણને ખ્યાલ આવે કે આ બંને યુગ પુરુષ એક હતા. ભલે યોગીજી મહારાજને કહીને નહોતા ગયા કે મેં આ ખેંગારજીભાઈને આવું વચન આપ્યું છે માટે તમે પૂરું કરજો. આવા તો યોગીજી મહારાજના સમયની અંદર હજારો પ્રસંગો એવા ઉપસ્થિત થયા છે કે જેના કારણે કરીને આપણે બધા જાણીએ એ પ્રમાણે આપણને શાસ્ત્રીજી મહારાજમાં અને યોગી મહારાજની અંદર એકતાના દર્શન થાય. એટલે આ યોગીજી મહારાજના સ્મૃતિ પર્વની અંદર તો બ્રહ્મનો જ આનંદ લેવાનો છે. એ અલમસ્ત યોગી એ જે અખંડ ડોલતા જ રહેતા હોય અને જે મળે એને વિશે દરેકને વિશે દિવ્ય ભાવ. યોગી ગીતાની અંદર બોલ્યા ને કે મને તો સત્સંગની અંદર થાથા તાબડા જેવો હોય એનો પણ કોઈ દી અભાવ આવે નહીં, અભાવ આવવા દઉં નહીં, માથાનો મુગટ માનું. ત્યારે આપણને ખબર પડે કે આ બ્રહ્મ મસ્તી, પરમાત્મામાં રમમાણપણું એ તો આ ગુણાતીત પુરુષ સિવાય બીજે ક્યાંય સંભવે નહીં. અને એ યોગીજી મહારાજને આપણે જાણીએ એ પ્રમાણે વચનો દ્વારા જ્યારે જ્યારે જે જે આજ્ઞા કરી તે તે પ્રમાણે પ્રમુખ સ્વામીજી મહારાજ અને મહંત સ્વામી મહારાજે રાજી કર્યા છે. અને આપણે જાણીએ એ જ રાજીપાનો દોર આજે આપણને બધાને અનુભવાય છે કે આપણે ત્યાં આગળથી સત્પુરુષ ગયા નથી. શાસ્ત્રીજી મહારાજ રાજકોટની અંદર બોલેલા કે સત્પુરુષ ક્યારેય પૃથ્વી ઉપરથી જતા નથી, મારું કાર્ય ચાલુ રહેશે. આ બધા ઉચ્ચારણો આજે આપણે પણ એ તદભાવને પામેલા યોગી સ્વરૂપ એવા mahant swami maharaj કે જેમના દ્વારા આજે સત્સંગની અંદર કેટલો જબરજસ્ત વિકાસ સત્સંગીઓના અંતરની અંદર પણ થાય છે. બાળકોમાંથી નાનાથી માંડી મોટાને બધાને.
આ પ્રકારનું જે કહેવાય છે કે અતિશય સત્સંગના રંગે રંગાઈ જાય છે, એ જ આપણા માટે તો યોગી.
તેથી પૂર્વે પાણી ડહોળીને જે જે પ્રવાસો કરેલા તેની એક પછી એક સ્મૃતિ તેઓ કરવા લાગ્યા. આ સ્મૃતિ સલીલ પર સરકતા સરકતા જ ગઢડા આવી ગયું. અત્રે સર્વે પ્રાસાદિક સ્થળોના દર્શન બાદ મંદિરે ભોજન કરી સ્વામીશ્રી રાત્રે 12:30 વાગે ગોંડલ પહોંચ્યા. આવી મધરાતે પણ તેઓને વધાવવા સેંકડો ભક્તો અને ગુરુકુળના વિદ્યાર્થીઓ જાગતા બેઠેલા. તેઓનો દાખલો સફળ કરતા સ્વામીશ્રી આશીર્વાદ પાઠવી રાત્રે 1:30 વાગે આરામમાં પધાર્યા. છતાં 15 માર્ચની સવારે ગોંડલથી સમયસર વિદાય લઈ તેઓ લીંબડી, બોચાસણ, વિદ્યાનગરને લાભ આપતા રાત્રે 10:30 વાગે આણંદના રેલવે સ્ટેશને પધાર્યા. અહીં મુંબઈ જઈ રહેલા સ્વામીશ્રીને વડાવવા આખું પ્લેટફોર્મ ભક્તોની ભીડથી ઉભરાતું હતું. તે સૌને આશીર્વર્ષાથી ભીંજવી સ્વામીશ્રી બોલ્યા, ઘણા વખતે સ્ટેશન આવવાનું થયું. શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ વખતે આવવાનું થતું, તેની સ્મૃતિ થઈ ગઈ. આપણે સત્સંગ મળ્યો છે તે સાચવવો. સાચવવું એટલે શું? તો સત્સંગનો સત્પુરુષનો અભાવ ન આવે, તેની અરુચિ ન થાય. આપણે સાચવવા કોનર્ડ કરીએ છીએ જેથી ધક્કો ન લાગે, પણ સાચવનારા જ ચાર ધક્કા લાગતા હોય છે. માટે આવું સાચવવું તે સાચવ્યું ન કહેવાય. સંતમાં મનુષ્ય બુદ્ધિ ન આવે તે સાચવવું. આપણા દેહભાવને લઈને અને આપણું મન ધાર્યું કરવાને લઈને સત્પુરુષનો અભાવ આવે છે, માટે આ સાચવવું. સત્પુરુષને સાચવવા કંઈ પટારામાં મૂકવાના નથી. અખંડ દિવ્ય ભાવ રહે. સત્સંગ મળ્યો છે તે અખંડ અહોપણું રહે કે કેવા પુરુષ મળ્યા છે, તેમાં ભાવફેર ન થાય. તે સિવાય બીજે માલ ન મનાય તે સાચવ્યું કહેવાય. આપણો સત્સંગ કાયમ રહે, ઉત્સાહ કાયમ રહે તો સત્સંગ સાચવ્યો કહેવાય. ઉત્સાહ રાખવો, મંડળમાં જવું, તિલક ચાંદલો કરવો, વ્યસન રાખવું નહીં, ફેલફતુર થવા ન દેવા, તે સાચવ્યું કહેવાય. આપણું કામ કરવું ને ભજન કરવું, આમાં નુકસાન નથી. મોટા પુરુષ રાજી થાય તેમ કરવું. મિત્રને રાજી કરવા આપણે મનગમતું મૂકીએ છીએ, પણ ખરેખર મિત્ર સત્પુરુષ છે. તેઓ જે કહે તે રાજી થઈને કરીએ તો તેમનો રાજીપો થઈ જાય. આવો યોગ મળ્યો છે તો ખબરદાર થવું, મનનું માનેલું મૂકી દેવું, ઉત્સાહ રાખવો. ગમે તેવા થાકી ગયા હોય તો પણ કથા વાર્તાનો પ્રસંગ નીકળે તો થાક જતો રહે જોઈએ. દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણનો સત્સંગ કામ નહીં આવે, જીવન કામ આવવાનો છે. તે સત્સંગ સત્પુરુષ કરાવે છે. જીવનો સત્સંગ હોય તો મોડો ન પડે. સત્પુરુષ આશીર્વાદ આપે અને આપણું કામ ન થયું તો સત્સંગ મૂકી દે, પણ વાંક સત્પુરુષનો નથી. આપણું વાંકું હોય ત્યાં શું થાય? શરીર વ્યવહારનું ગમે તે થાય પણ સત્સંગ મૂકવો નહીં. ગુજરાત મેલ આવે તે પહેલા તો સ્વામીશ્રીએ સૌને મોક્ષના મેલમાં મુસાફરી કરાવી સુખ શાંતિના સ્ટેશને પહોંચાડી દીધા.